રોટેશન મુજબ નવી ટીમની નિમણૂક કરવાની હોય બે હજાર છવ્વીસના હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવેલ, જેની શપથવિધિ એનએસ ફાર્મ ખાતે યોજવામાં આવેલ. જેમાં ઉદ્ઘાટક તરીકે જૂનાગઢના પ્રતિષ્ઠિત ધારાશાસ્ત્રી, જેમણે વન મેન આર્મીનું બિરુદ મળેલ છે, એવા શ્રી કિરીટભાઈ સંઘવીના
માટે હું ડાયરેક્ટર જેસી કિશોર ચોટલિયાને વિનંતી
કાર્યક્રમ હોય કે મોટો કાર્યક્રમ હોય, હંમેશા કિરીટભાઈ અને જયશ્રીબેન પહેલેથી છેલ્લે સુધી.
હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. જેમાં બહાઉદ્દીન સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડો આર પી ભટ્ટ સાહેબ તથા બહાઉદ્દીન આર્ટસ કોલેજના પ્રિન્સિપાલ ડો જે આર વાજા સાહેબ, ઇન્સ્ટોલેશન ઓફિસર જેસી અલી સાગર લક્ષ્મીધર, ઝોન આઠ જેસી રાજીવ મકવાણા, જેસી ઉમાકાંત જોશી, બી
શો એમાં ખાલી એક વખત એવી વાત ચર્ચા નીકળી હતી ચોટલિયા સાહેબ. એક જણાએ કીધું કે આ પ્રોડક્ટ બહુ સારી છે, આ રશિયન પ્રોડક્ટ છે.
ની શરૂઆત કરતા વર્ષ દરમિયાન વિશેષ કરેલ કાર્યોનો અહેવાલ આપણા પ્રમુખ સાહેબ મોહિત સાહેબને રજૂ કરશે.
ડિવિઝન પીઆઈ જે જે પટેલ સાહેબ તથા જેસીઆઈના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ. આ તકે આજના ઉદ્ઘાટક શ્રી કિરીટભાઈ સંઘવી દ્વારા એક કરોડ કરતા પણ વધારે કિંમતની પોતાની માલિકીની જમીન સેવા કાર્ય અર્થે પૂજ્ય શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબને અર્પણ કરેલ, જેથી તેમનું મેન્ટર જેસી અરવિંદભાઈ સોની તેમજ ટીમ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરેલ. તેમજ બી ડિવિઝન પીઆઈ જે જે પટેલ સાહેબને પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવેલ. આ તકે પીઆઈ જે જે પટેલ સાહેબ, ડો. આર પી ભટ્ટ સાહેબ, ડો. જે આર વાજા સાહેબ તેમજ જેસી રાજીવ મકવાણા, જેસી ઉમાકાંત જોશી દ્વારા પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપવામાં આવેલ. બે હજાર છવ્વીસના વર્ષમાં અદ્યતન સુવિધાવાળી એમ્બ્યુલન્સ લોક ઉપયોગી માટે વહેલી તકે અર્પણ કરવી એવો સંકલ્પ કરવામાં આવેલ. જેના વિશે ડો દેવમ જતીન કારિયા, પાર્થ પરમાર દ્વારા વિશેષ માહિતી આપવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે JCI જૂનાગઢના મેન્ટર જેસી અરવિંદભાઈ સોનીના સંપૂર્ણ માર્ગદર્શન મુજબ ડાયરેક્ટર જેસી જેસી કિશોર ચોટલિયા, જેસી કેતન ચોલેરા, જેસી ડો. મોહિત જોશી, યતીન કારિયા, જગદીશ મદનાની, પાર્થ પરમાર, રવિ ગિનોજા, વિરલ કડેચા, ચિરાગ કડેચા, ચેતન સાવલિયા, વિજય ચાવડા, રાજેશ પુરોહિત, જયદીપ કટારિયા તેમજ સમગ્ર ટીમ દ્વારા સખત જહેમત ઉઠાવવામાં આવેલ. આ કાર્યક્રમનું સંચાલન જેસી કેતન ચોલેરા તથા વિજય ચાવડા દ્વારા તેમજ આભાર વિધિ જેસી રવિ ઘિનોજા દ્વારા કરવામાં આવેલ.
બે હજાર
يا اخي تفوز تفوز والله خوش رقص.
એવા
سوي رقصة.
Doctor Mohit Joshi, President of two thousand twenty five.
ભાઈ જે અમારા ખાસ અમારા એ વર્ષના કલીગ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે, એ પાલીતાણાથી અમારી જોડે જોડાયા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે. સાથે અમારા જેએસીના ચેરમેન ઉમાકાંતભાઈ જોશી અને અમારા વરિષ્ઠ રાજીવભાઈ મકવાણાને ખૂબ ખૂબ આભાર કે તેઓ અમને પ્રોત્સાહન આપવા આજે અહીંયા પધાર્યા.
મોહિત જોશી, પ્રમુખ, બે હજાર પચીસ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવેલ. તેમજ બે હજાર પચીસમાં કરેલા પ્રોજેક્ટ વિશે માહિતી આપવામાં આવેલ. ત્યાર બાદ જેસી કિશોર ચોટલિયા દ્વારા જેસીઆઈની પ્રવૃત્તિની માહિતી આપવામાં આવેલ.
એની સાથે આપણે જેસી મેમ્બર કિરીટભાઈ સંઘવી, વિશેષ અતિથિ તરીકે અમારા કે જે પટેલ સાહેબ પીઆઈ તરીકે અમારા માનને વધારવા અહીંયા પધાર્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર.
JCI જૂનાગઢના બે હજાર છવ્વીસના પ્રમુખ જેસી જગદીશ મદનાણીને ઝેડવીપી જેસી અલી અસગર લક્ષ્મીધર દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવેલ. ત્યાર પછી જેસીઆઈના અન્ય હોદ્દેદારોને પણ શપથ લેવડાવવામાં આવેલ, સાથે જેજે વિંગ હેત કડેચાને તથા તેમની ટીમને પણ શપથ લેવડાવવામાં આવેલ.
બહાઉદ્દીન કોલેજના પ્રિન્સિપાલ સાહેબ રાહુલ રાજા સાહેબ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. એની સાથે અમારી જોડે જોડાયેલા સર્વે જેસી મેમ્બર્સ અને એમના પરિવારશ્રીઓ, હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નવનિયુક્ત પ્રમુખ જેસી જગદીશ મદનાની દ્વારા સૌ પ્રથમ લોકસેવા માટે અગત્યની એમ્બ્યુલન્સ વસાવવાની જાહેરાત કરી અને બે હજાર છવ્વીસ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવા વિશે માહિતી આપી.
કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના વિના કે ઈશ્વરનું ધ્યાન ધર્યા વિના શક્ય હોતી નથી. ઈશ્વર આપણા બધાના હૃદયમાં રહેલો છે. એવી જ રીતે એવા જ વાસ્તવિક શબ્દો સાથે અમારી જેસીઆઈની પણ એક પ્રાર્થના છે. આ પ્રાર્થના માટે આપ સૌ પોતપોતાની જગ્યાએ.
અંદર ડાયસ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો તથા જેસી મેમ્બર તથા આમંત્રિત મહેમાનો, JCI જુનાગઢ જુનાગઢની અંદર બાવન વર્ષથી આ કાર્યરત છે અને આ જેસીઆઈની પ્રવૃત્તિઓ વિશે આમાં લગભગને તો ખ્યાલ છે, પણ છતાં પણ હું કહું કે JCI એટલે અઢારથી ચાલીસ વર્ષના યુવાનો માટેની વ્યક્તિત્વ વિકાસની સંસ્થા છે. એટલે ખાસ કરીને યુવાનો માટેના અમારા દ્વારા સ્કૂલ કોલેજની અંદર ઘણા બધા કાર્યક્રમો થાય છે, જેવા કે વિદ્યાર્થીઓને માટે ગોલ અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એ પ્રકારના અમારા ખાસ કરીને
Gives meaning and purpose to human life.
hello
That brotherhood of man.
સ્પીકરો દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે અને JCI દ્વારા રાષ્ટ્રીય તહેવારો પણ જેવા છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ જેવા કાર્યક્રમોની પણ ઉજવણી કરવામાં આવે છે. અને સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ, એમાં ખાસ કરીને અમારી એક સેવાકીય પ્રવૃત્તિ એવી છે કે શિશુ મંગલની અંદર જેટલી પણ દીકરીઓ હોય અને દર વર્ષે જેટલી દીકરીઓના લગ્ન કરવાના હોય એ તમામ વહીવટ અમે JCI દ્વારા કરીએ છીએ. અને આપણે ઘરે લગ્ન થાય એ રીતે આગલે દિવસે દાંડિયા રાસ અને લગ્નની તમામ વિધિ અને દીકરીઓને સૌથી વધારે ભેટ મળે એના તમામ વસ્તુઓની ઘરવખરીની આઇટમો સાથે એમના લગ્ન ધામધૂમથી કરાવીએ છીએ. અને કન્યાદાન પણ અમારા જેસી મેમ્બરો દ્વારા કરવામાં આવે છે અને કન્યાદાન કરી અને જેસી એમને વળાવ્યા પછી પણ અમે એમને કાયમી માટે આ જવાબદારી સ્વીકારીએ છીએ.
છે. એમ્બ્યુલન્સ છે આપણી આઈસીયુ ઓન વ્હીલ, જેમાં basic life support, oxygen supply, ventilator તથા સ્ટ્રેચરની વ્યવસ્થા.
તમને આગળ વધારતા હું
અને આપણે જે એમ્બ્યુલન્સ સેવાદાનમાં ચાલુ કરવાના છીએ એ જરૂરિયાતમંદ માણસોને તદ્દન જેને કહેવાય કે રાહત દરે આપણો આ પ્રોજેક્ટ છે.
આપણા પ્રમુખ આજના ચેરમેન એવા જેસી ડૉક્ટર
અને આ એમ્બ્યુલન્સમાં મેડિકલ માહિતીમાં મેઇન તો કે કોઈ બી પેશન્ટને અહીંયાથી આગળ રિફર કરવાના હોય અથવા તો બહારગામથી અહીંયા લાવવાના હોય ત્યારે એમને ઓક્સિજનની જરૂર પડે તો એમાં ઓક્સિજનની સપ્લાય હશે, પછી વેન્ટિલેટરની બી સપ્લાય હશે અને બીજું કે બેઝિક લાઈફ સપોર્ટની અમુક મેડિસિન પણ આપણી એમ્બ્યુલન્સમાં હશે. આગળ આપણે વધુ માહિતી માટે જેસી પાર્થ આપણને અને ચોલેરાભાઈ આપણને, જેસી ચોલેરાભાઈ કહેશે.
જેસી નીતિનભાઈ.
વચનબદ્ધ થાઉં છું કે હું વફાદારીપૂર્વક જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના હેતુનો પ્રમાણે વર્તીશ અને તેના આદર્શો અને સંવિધાનોનું સ્વતંત્ર પાલન કરીશ.
ઊભા રહી જાઓ બધાય.
આજથી તમે બધા જે જે વિંગ ચેરમેનના અંડરમાં કામ કરવાના છો અને તમે જે જે વિંગના બધા, હું વફાદારીપૂર્વક જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલના, આપનું નામ અને આપનો હોદ્દો બોલવાનો છે, ચેરમેન હોદ્દાનો વફાદારીપૂર્વક અમલ કરીશ અને સંસ્થાની તાત્વિક વિચારસરણીને માન્યતાથી મારી ઉત્તમ કાર્યશક્તિ પ્રમાણે ઉદાહરણરૂપ કાર્ય કરીશ અને સંસ્થાના બંધારણ અને નીતિ નિયમોનું સ્વતંત્ર પાલન કરીશ. આજથી તમે જેસીઆઈ જુનાગઢના જે જે વિંગના ચેરમેન છો. જેસીસના એટલે મને ખરેખર ગર્વ થાય છે કે ભાઈ, આવનારો પાયો કેવો થવાનો છે, કેમ કે એની તૈયારી તમે જો છે સાહેબ બધા, કેટલો પરફેક્ટ થઈને આવ્યો છે મારો જે જે વિંગનો ચેરમેન. હું હેતને કહીશ કે આપનો જમણો હાથ ખંભા લગી.
આવી હે કોઈ પણ સંસ્થા હોય એના આ રીતે કામ કરવાના ભાગ પાડેલા હોય છે. એમ જેસીઆઈ જુનાગઢની પણ ટીમની અંદર આ રીતે હે એ ભાગ પાડવામાં આવે છે. અઢારથી ચાલીસ વર્ષના જે મેમ્બરો હોય એમને જેસી મેમ્બરો કહેવાય છે અને અઢાર વર્ષથી નાના જે મેમ્બરો છે એમને જે જે મેમ્બરો કહેવાય છે. એ જે જે મેમ્બરો એટલે અમારું જેસીસનું યુવક મંડળ. આ.
નવા કામની શરૂઆત કરતા મારા ઈષ્ટદેવને યાદ કરતા હું કહીશ, જય શ્રી ઝૂલેલાલ. આજે મને આ મારી પાવન ધરતી એટલે નરસૈયાની નગરી, જેમાં મારી સંસ્થા જેસીઆઈ જુનાગઢ, અને અમારા ક્યારેક ગરમ થઈ જાય તો ક્યારેક ઠંડા થઈ જાય અને ક્યારેક નાના બાળક થઈ જાય એવા અરવિંદ કાકા, જેણે મારા પર ભરોસો મૂકી બે હજાર છવ્વીસના પ્રમુખ પદ માટે મને એક મોકો આપ્યો અને મને સરસ મજાની ટીમ પણ આપી. હું જેસી જગદીશ મદનાણી મારી ટીમને સાથે રાખી અને આ વર્ષે ઘણા બધા પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ, જેમાં સૌ પ્રથમ આવે છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિમાં આપણે શિશુ મંગલ ખાતે બાળકો, જે શિશુ મંગલમાં અનાથ બાળકો છે, એમની સાથે રહીને પતંગોત્સવનું કાર્ય હર વર્ષે કરીએ છીએ. એ આ વર્ષે પણ આપણે પતંગોત્સવનું કાર્યક્રમ કરશું અને તેમાં બાળકોને પતંગ, ચીકી, દોરા, તલ બધું આપણે ફૂડ પેકેટ સાથે ઉજવીશું.
હા, તો અહીં નહીં રહેવાનું, ક્યાં જાય?
ત્યારબાદ અમારા ઉત્સાહી મેમ્બરો ને સાથે રાખી એક સરસ મજાનું ક્રિકેટ બોક્સનું આયોજન કરવાનું વિચાર કરી રહ્યા છીએ
આ વખતે મેં આખો ચેન્જ પ્લાન કર્યો છે કિરીટભાઈ. કારોબારીમાં વાઇસ પ્રેસિડેન્ટ બબે મૂકશું, કારણ કે એક બારગામ હોય.
અને ફેમિલી સાથે આપણે આ વર્ષે ચાર ઇવેન્ટ કરવાના છીએ, જેની પહેલી ઇવેન્ટ આજે આપણે અહીંયા કરી રહ્યા છીએ. આના પછી
જેસીઆઈ જુનાગઢ પરિવારના મેન્ટર શ્રી અરવિંદભાઈ સોની આજ રોજ જુનાગઢમાં જેસીના નવા પ્રમુખ પંચાવનમાં વર્ષના પંચાવન પ્રમુખ શપથવિધિનો કાર્યક્રમ એનએસ ફાર્મ હાઉસ ચોકી પાસે રાખેલ છે, જેની અંદર ઉદઘાટક શ્રી એસપી સાહેબ સુબોધ વડોદરા સાહેબ તથા મુખ્ય મહેમાન કિરીટભાઈ સંઘવી એડવોકેટ, અતિથિ વિશેષ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને બહાઉદ્દીન કોલેજના ભટ્ટ સાહેબ અને વાજા સાહેબ હાજર રહે છે અને અમારા શપથ ગ્રહણ અધિકારી શ્રી અસલગીરી ઝેડવીપી હાજર છે તથા રાજીવ મકવાણા અને ઉમાકાંત જોશી પણ ઝેડપીસી અતિથિ વિશેષમાં હાજર છે.
આજ અમારા સંસ્થાની.
આજ રોજ અમે આ કાર્યક્રમ સુંદર રીતે આયોજન કરેલ છે. ગયા વર્ષે બે હજાર
આપવાનો મોકો મળ્યો છે એમ કહી શકાય. હમણાં સાહેબે વાત કરી, જેસીઆઈ વિશે વાત કરી કે જેસીઆઈની ખાસ વ્યક્તિ, આપણે કેમ જુનાગઢના મેયર હોય તો એમ કહીએ કે જુનાગઢના ફર્સ્ટ પર્સન, એવી જ રીતે અમારા જેસીઆઈના ફર્સ્ટ પર્સન જેવા થઈ રહ્યા છે એનો મને આજે ઇન્ટ્રો આપવાનો મોકો મળ્યો કે જેમનું જન્મસ્થળ જુનાગઢ છે.
કરવાનું કહી દીધું છે ને એક વાર
બાર ધોરણ સુધીનો અભ્યાસ આલ્ફા સ્કૂલ જુનાગઢથી જ કર્યો છે. કોલેજનો અભ્યાસ બીએ સુધી બાઉદીન કોલેજમાં. પરિવારમાં મમ્મી પપ્પા, ધર્મપત્ની વાણી, દીકરી ગીની, પ્રિન્સ હિતાંશ. વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાય લેડીઝ કુર્તીસ અને પેન્ટ પેન્ટના હોલસેલર અને બે હજાર આઠથી સગુન ક્રિએશન્સના નામથી રાધે કોમ્પ્લેક્સ, માંગનાથ રોડ, જુનાગઢમાં બે હજાર આઠથી જે પોતાનો વ્યવસાય કરે છે અને ટૂંક સમયમાં લગભગ પંદરથી વીસ દિવસની અંદર જ પોતે વિશાળ શોરૂમ સાથે મોટી જગ્યામાં રાધે કોમ્પ્લેક્સથી બદલે રાધેશ્યામ કોમ્પ્લેક્સ માંગનાથ રોડમાં પોતાનું નવું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. વિશેષ વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષથી લક્ષ્મીનગર સોસાયટીમાં પ્રમુખ તરીકે સેવાઓ આપે છે. હવે વાત કરીએ જેસીઆઈની જર્નીની. બે હજાર એકવીસથી જેસીઆઈ જુનાગઢમાં જોડાયા છે. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ દરમિયાન જુનાગઢના જેસીઆઈ જુનાગઢના અલગ અલગ હોદ્દાઓ ઉપર પોતાની સેવાઓ આપી. બે હજાર પચીસમાં જેસીઆઈના સેક્રેટરી તરીકે સેવાઓ આપી.
કરીશ કે તે આપણા આ કાર્યક્રમને આગળ ધપાવવા માટે જે જે દાતાઓએ અત્યારથી આપણને આર્થિક મદદ કરી છે એવા દાતાઓના નામ સેનેટર શ્રી અરવિંદભાઈ સોની નામ જાહેર કરશે.
એવા આપણા હેન્ડસમ, યંગ, ડાયનેમિક અને જેસીઆઈ જુનાગઢના બે હજાર છવ્વીસના પ્રમુખ તરીકે જેઓ શપથ લઈ લેવા જઈ રહ્યા છે એવા જેસી જગદીશ.
કરીને આમ જનતા, સાધારણ માણસોને તાત્કાલિક મળે વસ્તુ બધી. અમે પહેલો વહેલો પલંગ લીધો, એ પંચાણું વરા માજીએ માગ્યો અમારી પાસે અને દસ હજાર રૂપિયા ડિપોઝિટ અમને આપી અને ડિપોઝિટ પાછી ન લીધી એને અમે કોઈ ચાર્જ નથી લેતા. આ
કિરીટભાઈ સંઘવી, કે જેમનો પરિચય દેવો એટલે વિરાટ વ્યક્તિત્વને
હતા બકુલભાઈનો પ્રાણી સાધન સહાય માટેના જે પલંગ, બે
પ્લોટ એમણે એમની દીકરી દ્રષ્ટિ માટે ફાળવ્યો હતો.
વામન બતાડવા જેવું છે. મહારાજ જુનાગઢ માટે અને જે
હું જેસી દેકીવાડિયા ભાવિશા, જેસીઆઈ જુનાગઢ તરફથી હું જોઈનિંગ મારું બે હજાર ત્રેવીસમાં થયેલું અને બે હજાર ચોવીસમાં હું જેસીઆઈ જુનાગઢ બે હજાર
એ વ્યક્તિને કિરીટભાઈ સંઘવી હંમેશા
કિરીટભાઈને ઘણી વાત કરી અને ખરેખર કિરીટભાઈને સન્માન કરવા કરે એની દીકરીનું કરું.
મહિલાની પ્રમુખ બનેલી. અને આ જેસીઆઈ સંસ્થા સાથે જ્યારથી હું જોડાણી છું ત્યારથી મને એકદમ સારા એવા અનુભવો થયા.
તો એમાં ખાલી એક વખત એવી વાત ચર્ચા નીકળી હતી ચોટલિયા સાહેબ.
એની સાથે સાથે મને શીખવા પણ ઘણું મળેલું છે.
એક જણાએ કીધું કે આ પ્રોડક્ટ બહુ સારી છે.
જેસીઆઈ જુનાગઢ સંસ્થા એવી છે, જેસીઆઈ સંસ્થા બી એવી છે કે જે નવું નવું શીખવતી હોય છે અને આ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે.
જેસીઆઈ ઇન્ડિયાના માનનીય નેશનલ ઓફિસ બેરર્સના સભ્યો, ઝોન અને રિજનના મારા અભિનંદન અને બે હજાર છવ્વીસની ટીમ માટે શુભેચ્છા.
અને જેસીઆઈ જુનાગઢ સંસ્થા દ્વારા મને એવા એવી એવી જ્ઞાનની માહિતી મળી છે કે જેના દ્વારા મને
હવે
સાહેબને.
મારી મારી શૈલીમાં અને મારા માં વધારો બી થયો છે.
કે.
હું જેસી સંગીતા કેતન સાવલિયા અને હું જેસીઆઈ સંસ્થામાં બે હજાર ઓગણીસથી જોડાયેલી છું અને ત્રણ વર્ષ મેં જેસીઆઈમાં સેક્રેટરી તરીકેની ફરજ બજાવેલી છે.
સેક્રેટરી બે હજાર છવ્વીસ.
અને આજે બે હજાર છવ્વીસનું જે ઇન્સ્ટોલેશન હતું સેરેમની, એમાં અમે આજે આવ્યા છીએ. એમાં ઇન્સ્ટોલેશનમાં એની મજા માણ્યા બાદ અમે આજે એક એમ્બ્યુલન્સની સેવા આ વર્ષના પ્રોજેક્ટમાં અમે નવી લોન્ચ કરીએ છીએ. પછી મેડિકલ સાધનો ની સેવા પણ લોન્ચ કરીએ છીએ અને એ સિવાયના તો ઘણા બધા જે જે વિંગ પણ ચાલુ કરી છે, જે અઢાર વર્ષ સુધીના.
હું જેસી જગદીશ મદનાણી, બે હજાર છવ્વીસ જેસીઆઈ પ્રમુખ. જેસીઆઈ સંસ્થા ઘણા વર્ષોથી ટ્રેનિંગની અને સેવાકીય કાર્યક્રમોની પ્રણાલી મુજબ કરતી આવે છે સેવા. એ પ્રમાણે આ વર્ષે સંસ્થાએ કાર્યભાર મારી ઉપર પ્રમુખ પદ માટે સોંપ્યેલો છે. તો આ વર્ષે અમે ઘણા બધા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેમાં સૌપ્રથમ અમે ટ્રેનિંગનો મહત્ત્વનો જે અમારો જેસીઆઈ સંસ્થાનો પ્રોગ્રામ છે એ કરશું. એના સિવાય અમે પતંગ, દોરા, ચીક્કી સાથે મકર સંક્રાંતિની ઉજવણી શિશુ મંગલ સંસ્થા ખાતે કરશું અને આખા વર્ષ દરમિયાન બાળકો માટે ચોપડા વિતરણનો જે અમારો પ્રોગ્રામ હોય છે એ પણ અમે કરવાના છીએ. આના પછી જે અમારું લાઈફ ટાઈમ ચાલતો પ્રોગ્રામ જે ગયા વર્ષે અમે શરૂ કરેલ છે, મેડિકલ સાધન સહાય, એ અમારો શરૂ છે. અને નવો પ્રોજેક્ટ અમે આજે જ અનાવરણ કર્યું છે કે જેસીઆઈ એમ્બ્યુલન્સ, એ પણ અમે નવો પ્રોગ્રામ.
જય શ્રી કૃષ્ણ. આજે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ આપ સર્વે આમંત્રણનું માન રાખી કિંમતી સમય કાઢી હાજર રહી અમારી કાર્યક્રમની શોભા વધારી, તો આપ સૌનો હું જેસી રવિ જુનેજા ખૂબ ખૂબ આભાર માનું છું.
જેસી હું પાયલ ચિરાગ કડેચા. હું બે હજાર બાવીસથી આ સંસ્થામાં જોડાયેલી છું. મારા હસબન્ડ બે હજાર ચોવીસમાં પ્રમુખ બનેલા છે અને આજના ઇન્સ્ટોલેશનમાં ખૂબ નવી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. નવા જે અમારા પ્રમુખ બન્યા છે એને જેમ કે લગ્ન ઉત્સવ હોય એ રીતે અમે આ ઇન્સ્ટોલેશનમાં ઉજવણી કરીએ છીએ. અને આ ઇન્સ્ટોલેશનમાં આજે એટલું બધું નવું જાણવા મળ્યું છે. એક નવી એમ્બ્યુલન્સ લોન્ચ થઈ છે બીમાર લોકો માટે, જે લોકોને જે લોકો આ આર્થિક સુવિધાઓ જે છે એ માણી શકે એમ નથી, એને પાસે પૈસા નથી, એ લોકો માટે એક આ નવી સુવિધાઓ લોન્ચ કરવામાં આવી છે, એમ્બ્યુલન્સની સુવિધા, જે અહીંથી.